બનાસકાંઠામાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ડીસા મુકામે યોજાશે. કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આ વર્ષે બનાસકાંઠા જિલ્લાના ડીસા મુકામે ટીસીડી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના સુચારુ આયોજન અને કાર્યક્રમની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓની બેઠક યોજાઈ હતી. સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ કચેરીના અધિકારીશ્રીઓને કચેરીને લગતી કામગીરી જેવી કે જિલ્લામાં આવનાર મહેમાનો, પોલીસ બંદોબસ્ત, પોલીસ પરેડ, એનસીસી, સ્કાઉટ, વૃક્ષારોપણ, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ઇનામ વિતરણ, બેઠક વ્યવસ્થા વગેરે પર ચર્ચા કરી હતી. સંલગ્ન તમામ વ્યવસ્થાઓ સુચારુ રીતે ગોઠવાય તે જોવા માટે સંબંધિત અધિકારીઓને સૂચન કર્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી કે સીપી પટેલ, એડિશનલ કલેક્ટર શ્રીમતી દેહાહુતિ, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર સિંહ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લાની વિવિધ કચેરીના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ramjibhai Raygor.